કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ઇન્ડિયન નેશનલ મુવમેન્ટ એટલે કે ભારતીય રાષ્ટ્રીય આંદોલન. આની પહેલાના વિડીયોમાં આપણે ભારતીય રાષ્ટ્રીય આંદોલનનું પ્રથમ ચરણ એ સમજ્યું. અઢારસો પંચ્યાસીથી લઈ અને ઓગણીસો પાંચ સુધી આનું નેતૃત્વ ઉદારવાદીઓ એટલે કે મોડરેટ લોકોએ કર્યું. આજે મિત્રો આપણે જે ઉગ્રવાદીઓ છે એમને જે નેતૃત્વ કર્યું એની ચર્ચા કરવાની છે, એટલે કે ભારતીય રાષ્ટ્રીય આંદોલનના દ્વિતીય ચરણ જે ઈસવીસન ઓગણીસો પાંચથી લઈ અને ઓગણીસો તેર સુધી રહ્યું એની ચર્ચા કરવાની છે. મિત્રો, આ મુદ્દો આપણ તમને ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષામાં, વર્ણનાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે છે. મિત્રો, અહીંયા હું તમને હિન્ટ આપીશ. આશા રાખું છું કે આપ આપની વિચાર શક્તિ, આપ આપની મૌલિક વિચાર શક્તિનાથી વધુ વિશેષ લખી શકો. મિત્રો, વર્ણનાત્મક વર્ણનાત્મક પરીક્ષા એ આપની વિચાર કરવાની ક્ષમતા અને લખવાની કળા ઉપર છે. ઉદાહરણ જોવા જઈએ તો એક મંદિર છે, એની બહાર લખેલું છે કે આપના પગરખા અહીં ઉતારો હુકમથી, અને બીજા મંદિરની બહાર લખેલું છે કે આપના પગરખા અહીં શોભશે. તો બીજા મંદિરવાળું વાક્ય એ જોનારને, સમજનારને ગમશે. વાત એક જ છે કે પગરખા ઉતારો. તો બસ આપને એક સૂચન છે કે લેખન શૈલી રાતોરાત આવતી નથી. તમારે એના પર પ્રયત્ન કરવો પડશે, પ્રયાસ કરવો પડશે અને તમારે સુયોગ્ય રીતે એને લખવું પડશે. તો સમય બગાડતો નથી. આ આપણે ભારતીય રાષ્ટ્રીય આંદોલનનો બીજો મુદ્દો સમજવાનો છે, દ્વિતીય મુદ્દો. તો સ્ટાર્ટ કરું છું. ભારતીય ભારતીય રાષ્ટ્રીય આંદોલનનું આંદોલનનું દ્વિતીય ચરણ. હવે આ ભારતીય રાષ્ટ્રીય આંદોલનનું દ્વિતીય ચરણનો સમયગાળો છે ઓગણીસો પાંચ થી લઈ ઓગણીસો તેર. અહીંયા ઓગણીસો પાંચનું જે વર્ષ છે એ બહુ કહી જાય છે ભારતીય ઇતિહાસમાં, જેની આપણે ચર્ચા કરીશું, જે સમયે લોર્ડ કર્ઝન લોર્ડ કર્ઝન એ ગવર્નર હોય છે અને આ સમયગાળાને ઉદારવાદી સોરી ઉગ્રવાદી ઉગ્રવાદી આંદોલન નો સમયગાળો તરીકે ઓળખવામાં આવે છે. આની પહેલાનો ઈસવીસન અઢારસો પંચ્યાસી થી લઈને ઓગણીસો પાંચનો જે સમયગાળો છે ઉદારવાદી મોડરેટનો સમયગાળો હતો. અહીં મિત્રો હવે જે વ્યક્તિઓ આવશે જેને ઉદારવાદીઓની પદ્ધતિ ન ગમી, ભારતના લોકોને ઉદારવાદીઓની કાર્ય કરવાની શૈલી અને વિચારધારા અનુકૂળ ન આવી અને તેથી જ એક ચરણ બદલાયું. હવે ઉગ્રવાદી, હવે પત્રો લખવાનું, પ્રેમનો વાક્ય લખવાનું, હવે શાંત રહેવાનો સમય નથી, હવે લડીને લેવાનો સમય છે ને અંગ્રેજોને ઉખાડી ફેંકો, એમને સહકાર આપવાનો સમય રહ્યો નથી, એવું ઉગ્રવાદીઓ માનતા હતા. તો મિત્રો અહીં આપણા માટે આ લક્ષ્ય, અહીંયા થોડાક મુદ્દા એ મહત્વના બની જાય છે કે ઉગ્રવાદી આંદોલન ના ઉદ્ભવના કારણો, એવા કયા કારણો હતા એ સમયે કે જેના કારણે જેના કારણે ઉગ્રવાદી આંદોલનનો ઉદ્ભવ થયો. મિત્રો કંઈક તો રહ્યું હશે કે જેના કારણે આ ઘટના સર્જાઈ. કંઈ કારણ વગર કશું બનતું નથી આ વિશ્વમાં, કંઈક કારણ જ એ કારણ છે. મિત્રો બીજું આપણે મહત્વનું જોઈ લઈશું કે ઉગ્રવાદીઓની વિચારધારા ધારા અને કાર્ય પદ્ધતિ, કે ભાઈ એમને વિચારધારા શું હતી, એમનું થિંકિંગ શું હતું અને એમની કાર્ય કરવાની પદ્ધતિ રીત કઈ હતી, એની પણ ચર્ચા આપણે સાથે કરવાની છે. ત્રીજું આપણે જોઈશું ઉગ્રવાદીઓનું યોગદાન. મિત્રો કોઈ પણ ઘટના એમને એમ નથી બનતી, એ સારા અને નરસા પરિણામ આપીને જ જાય છે. કોઈ યુદ્ધ થાય છે તો એના પોઝિટિવ થિંકિંગ પણ બાજુ હોય છે અને નેગેટિવ બાજુ પણ હોય છે. તો ઉગ્રવાદીઓએ ભારતીય રાષ્ટ્રીય આંદોલનમાં કેવું યોગદાન આપ્યું એની આપણે સાથે ચર્ચા કરી લઈશું. અને ઉગ્રવાદીઓની મર્યાદા, એની મર્યાદા કઈ હતી એ બી આપણે ચેક કરવાનું છે, એની મર્યાદાઓ શું હતી, બરાબર. તો આટલા મુદ્દા અત્યારે હાલ આપણા રડારમાં છે અને આટલા મુદ્દાની આપણે ચર્ચા કરવાની કે એવા કયા કારણો હતા કે જેના કારણે ઉગ્રવાદી આંદોલનનો ઉદ્ભવ થયો એ થયું. બીજો મુદ્દો છે ઉગ્રવાદીઓની વિચારધારા, થિંકિંગ પ્રોસેસ એન્ડ કાર્ય કરવાની પદ્ધતિ કઈ હતી, બરાબર, એની સિસ્ટમ કઈ હતી એની ચર્ચા કરવાની છે. હવે યોગદાન શું હતું ઉગ્રવાદીઓનું ભારતીય રાષ્ટ્રીય આંદોલન ઇન્ડિયન નેશનલ મુવમેન્ટમાં શું યોગદાન હતું, બરાબર. અને ત્રીજું છે એની મર્યાદા, ચોથી છે મર્યાદા, એમની મર્યાદાઓ પણ રહી હશે એ ઓબ્વિયસલી છે, એ સ્વીકાર્ય છે અને સ્વીકારવું જ પડે. હવે આ જે કારણોમાં છે એની આપણે કારણોની ચર્ચા કરી લઈએ કે એવા કયા કારણો હતા કે જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું, બરાબર ને. તો મિત્રો આપણે જોઈ લઈએ કે પેલા બ્રિટિશ બ્રિટિશ શાસનના સાચા સ્વરૂપની ઓળખાણ ઓળખ. મિત્રો આપ આપની રીતે પણ અલગ અલગ કારણો બતાવી શકો છો, એવું જરૂર નથી કે આટલા જ હતા, પરંતુ આ તમારે લખવા માટે આ મહત્વના કારણો છે જે આ કારણો તમારે દર્શાવવા જ પડશે. ઓકે, સાચા સ્વરૂપની ઓળખ. બીજું હતું રાજકીય નિરાશા. જે વખતે મિત્રો ઉદારવાદીઓએ કામગીરી કરી અને જેના કારણે અઢારસો બાણુંનો ભારતીય રાષ્ટ્રીય પરિષદ કહેવાય અધિનિયમની રચના થઈ, પણ એમાં કંઈ મળ્યું નહીં, ભારતીયોને નિરાશા જ મળી. એટલે કે રાજકીય પરિબળ પણ હતી કે જેને ભારતના લોકોએ ભારતના લોકોને નિરાશા મળી. આગળ લોર્ડ કર્ઝનની પ્રતિકાત્મક નીતિ. એ સમયનો ગવર્નર જનરલ લોર્ડ કર્ઝન હતો, જેની પ્રતિકાત એ સમય લોર્ડ કર્ઝનનું શાસન ભારતના લોકો માટે દુઃખદાયી હતું. એની નીતિઓ એવી હતી કે જેના કારણે હવે ઉદારવાદીઓનું કામ નથી, હવે એના માટે ફાઇટ કરવા વાળા લોકો ઉગ્રવાદીઓની જરૂરિયાત ઊભી થઈ છે, એવું થયું છે, બરાબર. પછી મિત્રો આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય વાતાવરણ નો પ્રભાવ. મિત્રો, જ્યારે કોઈ દેશમાં રાષ્ટ્રીય મુવમેન્ટ થાય ત્યારે not only inner એ દેશનો પ્રભાવ નહીં, એ બહારના દેશની ઘટનાઓ પણ એ દેશમાં પ્રભાવ કરે છે, બરાબર ને? અને બીજું, સમાજ સુધારણા આંદોલનનો પ્રભાવ. આટલા મુદ્દા મહત્વના છે કે જે કારણો હતા અને વન બાય વન ચર્ચા કરીએ. જરૂર જણાય ત્યાં થોડા મુદ્દા પણ લખીએ. અહીં આ માત્ર વીડિયો ચર્ચાનો વીડિયો છે, અહીં સમજવાનો વીડિયો છે. કદાચ પૂછાય તો મોટા વિધાનવાળા વાક્યો પ્રિલિમિનરી પરીક્ષા પૂછાય ને તમારે એનું સોલ્યુશન લાવવાનું થાય છે. હવે મિત્રો, પહેલા તો એ કારણોની, આટલા કારણો જવાબદાર હતા કે બ્રિટિશ શાસનના સાચા સ્વરૂપની ઓળખ થઈ, રાજકીય નિરાશા મળી, લોર્ડ કર્ઝનની પ્રતિકાત્મક નીતિ જવાબદાર હતી, આંતરરાષ્ટ્રીય વાતાવરણ જવાબદાર હતું અને સમાજ સુધાર આંદોલનનો પ્રભાવ પણ હતો. હવે અહીંયા વિચારધારા પણ સમજીશું અને કાર્ય પદ્ધતિ સાથે સમજશું, યોગદાન સમજીશું અને મર્યાદા પણ સમજીશું. તો વન બાય વન એક એક કારણોની ચર્ચા કરી લઈએ. તો મિત્રો, કારણ હતું બ્રિટિશ શાસનના સાચા સ્વરૂપની ઓળખ. મિત્રો, ઉદારવાદી એવું માનતા હતા, ઉદારવાદી લોકો એવું માનતા હતા કે અંગ્રેજો એ આપણા માટે સારા છે, અંગ્રેજોની કાર્ય પદ્ધતિ ભારત માટે સારી જ છે, અંગ્રેજો ભારતનું ખરાબ ઈચ્છતા નથી, માત્ર વહીવટી સુધારણાની જરૂર છે, નહીં તો અંગ્રેજોને ભારતમાંથી ભગાડવાની કોઈ જરૂરિયાત નથી. પરંતુ અંગ્રેજોના કરુણતાપૂર્વક શાસનને ઓળખવામાં ઉદારવાદીઓ એ નિષ્ફળ રહ્યા, જેમાંથી એમને કંઈ મળ્યું નહીં અને એના કારણે જ ઉગ્રવાદીઓને સમજાયું કે હવે આ અંગ્રેજોને ઉખાડીને ફેંકી દો. ભારતમાં રહેલી ગરીબી, ભારતમાં રહેલા લોકોના પછાતપણા માટે અંગ્રેજો જ જવાબદાર છે એવું ઉગ્રવાદીઓને જણાયું અને જેના કારણે ઉગ્રવાદીઓએ ઉદારવાદીઓની પદ્ધતિને ત્યજી અને ઉગ્રવાદી આંદોલનની શરૂઆત કરી દીધી. તો આ પહેલો મુદ્દો એ મહત્વનો મુદ્દો હતો કે ભાઈ જે આ ઓળખ હતી એ ઉદારવાદીઓ ન કરી શક્યા અને ઉગ્રવાદીઓને સમજાઈ ગયું હતું કે અંગ્રેજો હવે ભારત માટે સારા નથી, એમને દૂર કરવા જ પડશે. બીજું હતું રાજકીય નિરાશા. મિત્રો, ઓબ્વિયસલી કહી શકાય કે ઉદારવાદીઓના પ્રયત્નોથી જ, ઉદારવાદીઓની પ્રયત્ન ક્રિયાથી જ ભારતને અઢારસો બાણુંમાં ભારતીય પરિષદ અધિનિયમ પરિષદ અધિનિયમ મળ્યો, પરંતુ આ અધિનિયમમાં ભારતના લોકોને સંતોષ થાય એવું કંઈ જ ન હતું, બરાબર ને? બીજું કે તિલકની ધરપકડ પકડ એ પણ એક રાજકીય નિરાશા જ હતી કે ભાઈ જે કાયદો બનાવે ધરપકડ માટેનો એ ઉદારવાદીઓ તો ચાલે પણ ઉગ્રવાદીઓ માટે નહોતો ચાલતો, એટલે કે રાજકીય નિરાશા પ્રાપ્ત થઈ હતી. એમાં તમારે અઢારસો બાણુંનો ઉલ્લેખ કરવો જ પડશે, બરાબર ને? એટલે જે ધરપકડનો અધિનિયમ બનાવ્યો હતો એ અધિનિયમ ન બનવો જોઈએ. નિયમ તો એવું કહે છે કે ભાઈ કોઈ વ્યક્તિને તકલીફ પડતી હોય તો એ આંદોલન કરી શકે છે, એમાં એની ધરપકડ ન થવી જોઈએ, પરંતુ અહીં તો ધરપકડ અધિનિયમ બનાવ્યો અને એ રાજકીય નિરાશા પ્રાપ્ત થઈ હતી. હવે અહીંયા મહત્વનું છે લોર્ડ કર્ઝનની પ્રતિકાત્મક નીતિ. એ સમયે ભારતનો ગવર્નર લોર્ડ કર્ઝન હતો અને લોર્ડ કર્ઝનના સમયગાળાને ભારતના લોકો માટે દુઃખદાયક સમયગાળા તરીકે ઓળખવામાં આવે છે. લોર્ડ કર્ઝન સમયગાળાને ભારતના લોકો માટે દુઃખદાયક માનવામાં આવે છે. લોર્ડ કર્ઝને અમુક એવા કાર્યો કર્યા કે જેના કારણે હવે ઉદારવાદીઓની જરૂરિયાત ન રહી. કેવા કારણો? તો મિત્રો લોર્ડ કર્ઝન દ્વારા અપનાવેલા કાર્યોમાં કલકત્તા કલકત્તા નગર અધિનિયમ માં સદસ્ય સંખ્યા ઘટાડી. આનાથી ખિન્નાયા ભારતના લોકો, એમની સદસ્ય જે હતી એનાથી પણ ઘટાડી. ઉદારવાદીઓ તો વધારવાની વાત કરતા હતા, બરાબર ને? ઓકે, બીજું મિત્રો દિલ્હી દરબારનું આયોજન આપ જાણો જ છો કે એ જે સમય ભારતમાં દુષ્કાળ હોય એ સમય લખલૂટ ખર્ચો થાય એ યોગ્ય નથી. દિલ્હી દરબારનું આયોજન અને છેલ્લો બોમ્બ ફૂટે છે ઓગણીસો પાંચમાં બંગાળ વિભાજન. બંગાળ વિભાજન એ એવું વિભાજન હોય છે કે જેના કારણે હવે ભારતના લોકો, ભારતના લોકોના મસ્તિષ્કમાં ભારતના લોકો ઉપર કઠોરાઘાત થયો અને આ બધા કારણોસર ઉગ્રવાદીઓને લાગ્યું કે હવે ઉદારવાદીઓથી કામ થવાનું નથી, હવે હથિયાર, શસ્ત્રો અને શક્તિ આપણે જ બતાવવી પડશે, હવે ઉદારવાદીઓનું ચિઠ્ઠી લખાણ કામ ચાલશે નહીં. એક આ પ્રતિકાત્મક એની નીતિ હતી, એ નીતિ જવાબદાર હતી. એને યુનિવર્સિટી અધિનિયમ પણ બદલ્યો હતો, એ પણ જવાબદાર હતો જ. મિત્રો, આગળ વધીએ છીએ. આંતરરાષ્ટ્રીય વાતાવરણ. મિત્રો, કોઈ પણ શક્તિને પડકારવી હોય ત્યારે એમાં વિશ્વાસ, લોકોમાં આત્મવિશ્વાસ જોઈએ. તો આ જે એક સમયગાળો હતો આંતરરાષ્ટ્રીય પ્રભાવનો કે જાપાનનો ઉદય થયો. આ એક નાના દેશનું ઉદય થવું એ ભારતના લોકો માટે પ્રેરણારૂપ હતું. ભારતના ઉગ્રવાદી નેતાઓ માટે એક પ્રેરણા લીધા સમાન હતું. Not only ઉદય થયો, જાપાન દ્વારા રશિયાને હરાવવું. પહેલા એવી માન્યતા હતી કે કોઈ પણ યુરોપિયન દેશને હરાવી, એ વખતે રશિયા યુરોપમાં જ હતું, કોઈ પણ યુરોપિયન દેશને હરાવી શકાતો નથી અને અંગ્રેજો યુરોપિયન છે એટલે અંગ્રેજોને હરાવી શકાય નહીં એવી એક માન્યતા હતી. પરંતુ જાપાને રશિયાને હરાવ્યું તો એ માન્યતા ચકનાચૂર થઈ ચૂકી હતી અને એવું સાબિત થઈ ગયું હતું કે હવે યુરોપિયન દેશ પણ હારી શકે છે. બીજું, ઇથોપિયા જેવા નાના દેશ ઇટલીને હરાવ્યું, ઇટલીને પરાજય આપ્યો. એ સમયે ઇટલી મોટો હતો અને બળવાન દેશ હતો, તો ભારતના લોકોને સમજાય, અરે આપણે તો ઘણા મોટા દેશ છીએ, આપણે તો ઘણી બધી સંખ્યા બળ છે, તો આપણે અંગ્રેજોને હરાવી શકીએ છીએ, એવો આત્મવિશ્વાસમાં વધારો થયો. અને એ સમયે ચીન, તુર્કી જેવા દેશોમાં થયેલ આંદોલનથી થી ભારતના લોકોમાં લોકોમાં આત્મવિશ્વાસ જાગ્યો, આત્મવિશ્વાસ જાગ્યો અને એક નવી ઉર્જા ઉર્જા અને પ્રેરણા મળી. ભારતના લોકોને પણ સમજાયું કે આપણે હરાવી શકીએ છીએ, it's can be possibility everything, બરાબર? અને એક ઉર્જા મળી, એક પ્રેરણા મળી. અને લાસ્ટ મુદ્દો છે અહીંયા સમાજ સુધાર આંદોલન. આ સમયે જ, આ એક એવો સમય હતો જેમાં દયાનંદ સરસ્વતી એન્ડ સ્વામી વિવેકાનંદ નંદ જેવા સમાજ સુધારકોએ રાષ્ટ્રીયતાને મહત્વનો મુદ્દો બનાવ્યો, રાષ્ટ્રીયતાને સ્વાભિમાન સાથે જોડી દીધું, રાષ્ટ્રીય ઉદ્દેશ, રાષ્ટ્રના વિકાસ માટે એક સમાજ સુધાર આંદોલન ચલાવ્યું, સ્વાભિમાન લાવ્યું માટે. અને એટલા માટે જ આ જે આ સમયગાળો હતો, દયાનંદ સરસ્વતી અને સ્વામી વિવેકાનંદ જેવા લોકોએ જ પોતાના દેશમાં બનેલી વસ્તુઓ, સ્વદેશી આંદોલન, સ્વાભિમાન, પોતાની સંસ્કૃતિનું અભિમાન એવા મુદ્દાઓને ચગાવ્યા અને જેના કારણે લોકો આકર્ષાયા અને પોતાના દેશનું સ્વાભિમાન, પોતાના દેશની સંસ્કૃતિને જાળવવા માટે લોકો એ મોટી સંખ્યામાં જોડાયા અને એ ઉગ્રવાદીઓને સપોર્ટ મળ્યો. આ એ ઘણા બધા કારણો હતા. તો આ મહત્વના કારણોને આપણે સમજી લીધું. હવે આમની વિચારધારા અને કાર્ય કરવાની પદ્ધતિ. મિત્રો, હું અગાઉનો મુદ્દો આપને સમજાવી ચૂક્યો છું કે ઉદારવાદીઓની વિચારધારા અને કાર્ય પદ્ધતિ કઈ હતી, તો એનાથી બિલકુલ વિપરીત વિચારધારા અને કાર્ય પદ્ધતિ એ ઉગ્રવાદીઓની હતી. ઉગ્રવાદી લોકો એવું માનતા હતા કે હવે ચિઠ્ઠી અને એમને સલાહ આપવી, એમને કહેવાય કે શાંતિથી વાત કરવું એ વ્યવહાર રહ્યો નથી, હવે નિષ્ક્રિયતાની ભાવના લાવવી પડશે.
અને એક અસહયોગ. ઉદારવાદીઓ એવું માનતા હતા કે આપણે અંગ્રેજોનો સહયોગ કરીએ અને આપણને રાષ્ટ્ર માટે ફાયદાકારક રહેશે, પણ ઉગ્રવાદીઓ એવું માનતા હતા કે હવે આમને સહયોગ કરવાની જરૂર નથી, હવે આમને કાગળિયા લખવાની કોઈ જરૂર નથી રહી, હવે માત્ર ને માત્ર નિષ્ક્રિયતા, આપણે એમની કોઈ પણ વાત માનવાની નથી અને એમને કોઈ પણ રીતે સપોર્ટ કરવાનો નથી. એ એની એક મસ્ત કાર્ય કરવાની પદ્ધતિ હતી, ઉદાર વિચારધારા હતી અને કાર્ય કરવાની પદ્ધતિ હતી, જેના કારણે લોકો આકર્ષાયા. બીજું કે આમની વિચારધારા હતી સ્વાભિમાન, રાષ્ટ્ર માટે બલિદાન, આત્મત્યાગ કરવાની એક વિચારધારા, અને એનાથી જ અમુક તિલક જેવા અને લાલા લજપતરાય જેવા લોકો જેલમાં ગયા અને જેલમાં જવાના કારણે લોકોની સહાનુભૂતિ મળી. બીજું કે જે ઉદારવાદી લોકો હતા મધ્યમ વર્ગના હતા અને ઉચ્ચ વર્ગના હતા, એ પોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ હતા, વકીલ હતા, ડોક્ટર હતા, પરંતુ એ નીચના નીચેના તબક્કાને જોડી નહોતા શકા અને વર્ષમાં એક જ વખત મળવાની એમની વૃત્તિ હતી. પરંતુ ઉગ્રવાદી લોકો તો નીચેના ગરીબ લોકોને પણ આકર્ષે, એમનું જીવન ધોરણ ઊંચું આવે એ માટે પ્રવૃત્તિ કરી અને એમને એવો અહેસાસ થયો કે આ લોકો જે ઉગ્રવાદીઓ મથી રહ્યા છે આપણા માટે જ મથી રહ્યા છે. એ જેલમાં ગયા, સભા કરી, સંઘર્ષ કર્યા અને સંઘર્ષ કરવાની વૃત્તિથી જે સામાન્ય પ્રજા હતી, જનપ્રતિનિધિ હતી, એ એમને આગળ લઈ ગઈ અને લોકો આકર્ષાયા અને એક આંદોલનમાં ફેરવાઈ ગયું. એ એમની પદ્ધતિ હતી અને કાર્ય કરવાની રીત હતી. હવે આગળ વધીએ, એમને યોગદાન શું આપ્યું? તો મિત્રો, ઉગ્રવાદીઓનું યોગદાન જ એ છે કે ભારતમાં સામાન્ય પ્રજાને, ભારતની સામાન્ય પ્રજાને આત્મ બલિદાન, સ્વદેશ સાથેની ભાવના, પોતાના દેશમાં બનેલી વસ્તુઓ જ વાપરવી અને નિષ્ક્રિય અંગ્રેજોને કોઈ સપોર્ટ ન કરવો અને આપણે જ આપણું દેશનું ઉત્થાન કરવું, એ એમનું યોગદાન હતું. તો યોગદાનમાં તો એ જ કહી શકાય કે ભારતની સામાન્ય જનપ્રજામાં પણ રાષ્ટ્રીયતાની ભાવના ખેલવી, આમને રાષ્ટ્રીયતાના મૂલ્યો આપ્યા, આમને સ્વદેશી આંદોલનના મૂલ્યો આપ્યા, એ ઉગ્રવાદીઓનું એક યોગદાન હતું. અને એની મર્યાદા શું હતી? મિત્રો, એના ફાયદા હતા તો થોડીક મર્યાદાઓ પણ હતી. મર્યાદાઓ શું હતી કે જાણતા અજાણતા, જાણતા અજાણતા આમને આંદોલનમાં ધાર્મિક પ્રતીકોનો ઉપયોગ કર્યો.
જે ઉગ્રવાદી નેતાઓ હતા એ જાણતા હોય કે અજાણતા હોય, ધાર્મિક પ્રતિ પોતાના આંદોલનમાં ધાર્મિક પ્રતિ પ્રતીકોનો ઉપયોગ કર્યો, જેના કારણે વર્ગ વિગ્રહ થયો, વર્ગ વિગ્રહ થયો. પછી મિત્રો સંઘર્ષ કરવો, લડત કરવી, અસહયોગ કરવો, આ બધાના કારણે અંગ્રેજો બરાબરના ખિન્નાયા હતા અને જેના કારણે ધરપકડો કરી દેવામાં આવી, જેના કારણે આંદોલન નબળું થઈ ગયું હતું. ઉદારવાદીઓની અંગ્રેજો ક્યારેય ધરપકડ કરી નહોતા શકે, કારણ કે કરતા જ નહોતા. અને મિત્રો છેલ્લું કે ઉગ્રવાદીઓ ઉદારવાદીઓ જોડે જોડે યોગ્ય સાયુજ્ય સાધી શક્યા નહીં સાધી શક્યા નહીં. એકચ્યુઅલી પરિસ્થિતિ આદર્શ શું હતી કે ઉદારવાદીઓ અને ઉગ્રવાદીઓ ભેગા મળીને આંદોલન કરે, પણ સાયુજ્ય ના સાધ્યા અને એના જ કારણે ઓગણીસો સાતમાં સુરતમાં કોંગ્રેસનું વિભાજન થયું અને આ વિભાજને ભારતીય રાષ્ટ્રીય આંદોલનને ક્યારેય ન પુરાય એવો ફટકો મારી દીધો હતો. મિત્રો બસ આ હતી આ મુદ્દાની ચર્ચા. આ મુદ્દામાં તમારા કેટલા મુદ્દા લેવાના છે તો ઉગ્રવાદીઓના આંદોલનના ઉદ્ભવના કારણો, જેમાં મહત્વના કારણો આ છે: બ્રિટિશ શાસનના સાચા સ્વરૂપની ઓળખ, રાજકીય નિરાશા, લોર્ડ કર્ઝનની પ્રતિકાત્મક નીતિ, આંતરરાષ્ટ્રીય વાતાવરણનો પ્રભાવ અને સમાજ સુધારણાના આંદોલનનો પ્રભાવ, ઉગ્રવાદીઓ અને ઉગ્રવાદીઓની વિચારધારા અને કાર્ય પદ્ધતિ, ઉગ્રવાદીઓનું યોગદાન અને ઉગ્રવાદીઓની મર્યાદા. તો મળીએ છે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.